છે સુરતમાં સિંગણપુર કોઝવે રોડ ઉપર સિલ્વર સ્ટોન આર્કેડ માં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડો નું ફેરવનાર શાહ દંપતી કારસ્તાનનો કારસ્થાન થયો છે ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા મિત્ર ગઢવી પૂજા જોશી સોશિયલ મીડિયા સ્ટાર નિતિન જાની ઉર્ફે ખજુરભાઈના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અનેક રોકાણકારોને નવડાવ્યા છે શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસ નોંધાઈ ચૂક્યા છે તો સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારીના એક તેત્રીસ કરોડ સલવાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે હાલ શાહ દંપતી જેલમાં બંધ છે મળતી માહિતી પ્રમાણે નાના વરાછા વંદના સોસાયટીમાં રહેતા હરેશ રામજી ડુંગરાણીએ સોશિયલ મીડિયા ઉપર સિંગાપોર કોઝવે રોડ ઉપર સિલ્વરસ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટની ઓફિસમાં પહોંચ્યા હતા અહીં તેમને રોકાણ ઉપર સો દિવસમાં બારથી પંદર ટકાના વળતરની લાલચ આપવામાં આવી હતી વધુ મળીને આ યુવકે અગિયાર લાખ રૂપિયા રોક્યા હતા જેમાંથી માત્ર એક ચુમોતેર લાખ રૂપિયા આપી ઠેંગો બતાવી દેવાયો હતો આ પેઢીની મેનેજિંગ ડિરેક્ટર પૂજા હાર્દિક શાહ અને ફાઉન્ડર હાર્દિક અશોક શાહ નાણાં ચૂકવતા ન હતા અને આ લાખનો ચૂનો લગાવનાર દંપતી વિરુદ્ધ ચોક બજાર પોલીસે ગુનો નોંધ્યો હતો ચોક બજાર પોલીસના જણાવ્યા પ્રમાણે શાહ દંપતી સામે અત્યાર સુધીમાં ચોક બજારમાં ચાર ભોગ બનનાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે જ્યારે અન્ય બે ભોગ બનનાર દ્વારા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે

અમે બંનેને મિક્સ કરીને સોળ લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે મારું ઓબન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં બાઉન્સર લોકો આવે કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ સરખું રિપ્લાય નથી આપતા ફોન કરીએ તો પછી એમ કહે છે કે અમે અહીંયા નથી અવેલેબલ અમે આઉટ ઓફ સિટી છે કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજનની ઓફિસે બેઠા છે આ ઓફિસે કોઈથી વિઝિટ નથી કરતા કોલમાં સરખું રિપ રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા મને સેલિબ્રિટી બહુ બધી એ લોકોની એડ હતી ઇન્ફ્લુએન્સર હતા ઓકે એ બધું વોટ્સઅપ ડેલી આવતું હતું પ્લસ એ લોકો એવું કીધું હતું કે માર્કેટ ગમે એ થઈ જાય તમારા જેટલા પૈસા છે ને એ તો અમે તમને આપી જ દેશું અમે કઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવા પૈસા સિલ્વરસ્ટોન માર્કેટ ફોર્થ ફ્લોર અને અમે બંનેનો પૈસા અટવાયેલા છે શાઇન શાઇન ઇન્વેસ્ટમેન્ટ તમારું નામ થી મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે કતારગામ આવેલી છે અને સિલ્વરસ્ટોન માં આવેલી છે બરોબર તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા લોકો હવે સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે તો એ રીતે આનો સંપર્ક થયો ને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું કેટલા લોકોના પૈસા ફસાયા છે આરે આમાં લગભગ આ લોકોનું એવું કહેવું છે કે અમારા 10000 ક્લાયન્ટ છે બરોબર તો હવે 10000 ના પૈસા તો ફસાણા જશે ને અમારું નામથી મારું નામ કેતન ગાબાણી છે મેં શાહ ઇન્વેસ્ટર માં વર્ષ જેવું આખી લગભગ થયું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું મને બેથી ત્રણ વખત એને પૈસા મને આપ્યા બરોબર એ પણ આપણે જ્યારે એને ફોન કર્યો તો લેટ અઠવાડિયું વી અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો તો એ લોકોનું કેવું એવું છે કે અત્યારે અમારા સેબીમાં ઇન્કવાયરી ચાલુ છે તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે એટલે અત્યારે અમને તમને મળશે નહીં બરોબર એટલે બે લગભગ હું મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો હું બે મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે બરોબર તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છે તો આઈ થિંક લગભગ પંદર થી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એ રીતે વિડ્રોલ મારવા જ છે અને બધાને આ રીતના એ જ જવાબ આપે છે અને જે એના જે ઓનર છે જે ભાઈ હાર્દિકભાઈ શાહ

અમારા પાસે ઇન્વેસ્ટમેન્ટ છે ને કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું મિનિમમ 50000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું તો જો ઇન્વેસ્ટમેન્ટ લેજ પર ફરિયાદ હોય કે શું આ એ ચોક બજાર પોલીસ સ્ટેશનની ઘટના છે જ્યાં પર અમે કમ્પ્લેઈન્ટ મળી કે એક શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની ફર્મ છે जिसके दो ઓનર્સ છે મે લોકોને અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ્સ કા લાલચ દેકર ઉનસે પૈસે હિટતે થે जैसा कि मान लीजिए कि सौ दिन में बारह प्रतिशत रिटर्न जो नॉर्मली बैंक रिटर्न से या बेसिक इन्वेस्टमेंट से रिटर्न से ज़्यादा होते हैं तो रिटर्न हाई ज़्यादा रिटर्न का लालच दे वो लोगों से पैसे मांगते थे तो उनका एक एमओ पॉन्जी या पिरामिड स्कीम के तरीके था जहाँ पे फर्स्ट लेवल में जो इन्वेस्टर्स होते हैं उनको सेकंड लेवल के इन्वेस्टर्स के पैसों से दिया जाता था थर्ड लेवल के पैसों से सेकंड वालों को दिया जाता था और इसी तरह धीरे धीरे करते करते वो एक कंपनी एक ना एक दिन डिफ़ॉल्ट मारती है तो जैसे ही हमें इस बात की सूचना मिली है तो हमने जी पी आई डी एक्ट के अंतर्गत उन पर केस रजिस्टर किया है और उन दोनों को भी कस्टडी में रख लिया गया है और मेरा लोगों से यही आग्रह है किसी भी तरह की फ्रॉड स्कीम में निवेश ना करें अपनी सूझबूझ चेक बैलेंसेस लेने के बाद ही इन्वेस्टमेंट करें और एक दूसरे के बातचीत और जैकहला में मत जाए सर सोशल मीडिया इन्फ्लुएंसर और कलाकारों का भी जाहिरत के लिए उपयोग किया गया था क्या कहोगे इसके बारे में ये एक मैं कहता हूँ कि जो सोशल मीडिया इन्फ्लुएंसर्स हैं और जितने भी कलाकार हैं उनका एक मॉरल रिस्पॉन्सिबिलिटी है अगर वो किसी भी चीज़ को प्रमोट कर रहे हैं तो वो उनको भी अपने स्तर पर चेक बैलेंसेस करने चाहिए कि वो किस चीज़ की एडवर्टीजमेंट कर रहे हैं क्योंकि जो लोग हैं उनको फॉलो करते हैं तो वो भी जो मार्गदर्शन दिखाते हैं लोग उनके पीछे पीछे चलते हैं और उसी दौरान ये जो ये पूरा का पूरा इन्वेस्टमेंट फ्रॉड था उसमें बना बना है યુિ લોગની સૂજ બૂછ છે કામ કરતેખતે તો એ બનાવ ના બનતા તો લગો સોરા આગ્રહ કે આગે છે આપણા ચેકસ લે કે તબીસ કરે